રાજ્ય કક્ષા લેવલે પર્વત આરોહણ અવરોહણની સ્પર્ધા આજે યોજવામાં આવી. તેમાં સમગ્ર ગુજરાતમાંથી વિવિધ જિલ્લાઓમાંથી ઘણા બધા સ્પર્ધકોએ ભાગ લીધો. ઘણા સ્પર્ધકોએ ઇનામ પણ વિતરણ કર્યા. 1, 2, 3 અને 10 નંબર સુધી એમને સરકાર તરફથી પ્રોત્સાહિત સારું એવું ઇનામ આપવામાં આવ્યું. આ સ્થળ એવું છે કે છેલ્લા ઘણા વર્ષથી આ આરોહણ અવરોહણની સ્પર્ધા થાય છે, પણ છેલ્લા 2 વર્ષથી આ રાજ્ય કક્ષાની સ્પર્ધા, દ્વિતીય રાજ્ય કક્ષા સ્પર્ધા થઈ રહી છે, જેમાં વહીવટીતંત્ર વલસાડ પ્રાંત સાહેબ વિમલભાઈ, મામલતદારશ્રી અને જિલ્લા યુવા વિકાસ અધિકારી હેમાંગીબેન અને શિવજી મહારાજ અને ગામના સરપંચશ્રી અને આ ડુંગર પરના ટ્રસ્ટી મંડળના સભ્યો બધા સાથે રહીને ખૂબ સહકાર આપીને આ સ્પર્ધાને ખૂબ સક્સેસફુલ પાર પાડી છે. મારા દરેક સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન આપવા કરતા કે ગુજરાત સરકારના મંત્રી, રમત રમતના મંત્રી હર્ષભાઈ સંઘવીજી અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જે ખેલ મહાકુંભ અને યુવકોને ખેલમાં રમશે ગુજરાત, ખેલશે ગુજરાત એ રીતે જે એને પ્રોત્સાહિત ખેલાડીને આ પ્લેટફોર્મથી કરી રહ્યા છે, એ રાજ્ય લેવલે, રાષ્ટ્ર લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે પણ આ ખેલાડીઓ ખૂબ આગળ વધશે એવો એમ છે. ભણવા સાથે ખેલવું અને રમવું અને આ સ્પર્ધામાં ભાગ લેવો ખૂબ જરૂરી છે, એ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો એમ છે. એટલે આ સ્પર્ધકો જે વિજેતા થયા છે એને ખૂબ ખૂબ અભિનંદન અને જેણે જેણે ભાગ લીધો છે એ દરેકને આ સર્ટિફિકેટ આપશે અને એ દરેકને ખૂબ ખૂબ અભિનંદન આપે છે ને.